સુરત સહિત સમગ્ર રાજ્યમાં મતદાર યાદીને સચોટ અને પારદર્શક બનાવવા માટે એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ દરમિયાન સુરતના પુણા વિસ્તારમાં એક જાગૃત નાગરિકે મતદાર યાદીમાં નોંધાયેલા ખોટા અથવા અયોગ્ય નામો સાથે સખત વાંધો ઉઠાવ્યો છે. અરજદારે નિયમ મુજબ ફોર્મ નંબર 7 ભરીને આ નામો કમી કરવા માટેની સત્તાવાર અરજી કરી છે અને સાથે જ તમામ જરૂરી આધાર પુરાવાઓ પણ રજૂ કર્યા છે. અરજદારે આ મામલે રજૂઆત કરવા માટે તમામ દસ્તાવેજો સાથે પુણા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પ્રક્રિયા મુજબ નકલી કે ડુપ્લિકેટો નામો દૂર કરીને લોકશાહીના પાયા સમાન મતદાર યાદીને ચોક્કસ બનાવવાની માંગ કરવામાં આવી છે. પોલીસ તંત્રએ અરજદારની રજૂઆતની ગંભીર નોંધ લીધી છે અને આ માહિતી સંબંધિત ચૂંટણી વિભાગને મોકલી આપી છે. હાલમાં તંત્ર દ્વારા પુરાવાની ચકાસણી કરવામાં આવી રહી છે અને નિયમ અનુસાર તપાસ બાદ યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે.
162 કરંજ વિધાનસભા વિસ્તારમાં આવેલ સંજયનગર, રાજીવનગરના સ્થાનિક આગેવાન અમારા શરીફભાઈ, ફિરોજભાઈ, લખનભાઈ, વાજિદભાઈ અને તમામ સ્થાનિક વડીલો તેમજ ઉમાશંકર મિશ્રાજી અને શાન ખાનની સાથે અમે અહીંયા પુણા પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે SIR મતદાર યાદી જે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ એમાં આ વિસ્તારના તમામ લોકોના નામ મતદાર તરીકે નોંધાઈ ચૂક્યા છે, પરંતુ આશરે સંજયનગર અને રાજીવનગરના 550 કરતાં વધારે એવા મતદારો છે કે જેની સામે ફોર્મ નંબર 7 જે વાંધા અરજી કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ દ્વારા એનો દુરુપયોગ કરીને કોઈપણ પ્રકારના એમાં પુરાવા જોડ્યા વગર, કે જ્યારે ફોર્મ નંબર 7માં સ્પષ્ટપણે જણાવેલ છે કે જે અરજી આપે, જે વાંધો લે એને એના પુરાવા રજૂ કરવા પડે છે, પરંતુ એક પણ ફોર્મ નંબર 7માં કોઈ પુરાવા નથી, એવી પુરાવા વગરની અરજીઓ કરીને આમના નામ કમી કરવાનો હીન પ્રયાસ કર્યો છે. આ SIR મતદાર યાદીમાં નામ કમી કરવું એટલે એનો બંધારણીય અધિકાર છીનવાનો પ્રયાસ છે, દેશની નાગરિકતા છીનવાનો પ્રયાસ છે અને મુસ્લિમ સમાજ કોઈપણ સંજોગોમાં સાંખી લે નહીં. મુસ્લિમ સમાજમાં એ બાબતે ખૂબ ઉગ્ર રોષ છે. અગાઉ પણ ચૂંટણી અધિકારીને બાબતે રજૂઆત કરી ચૂક્યા છે. આજે પોલીસ સ્ટેશન ખાતે આવીને અમારી રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે ચૂંટણી પંચેમાં સ્પષ્ટ દર્શાવેલ છે કે એને 1 વર્ષની સજાની જોગવાઈ અને આર્થિક દંડની જોગવાઈ છે કે જે પુરાવા વગરની અરજી કરે અને જે વ્યક્તિઓ હવે દુરુપયોગ કરીને તંત્રને ગેરમાર્ગે દોર્યા છે એની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી અનિવાર્ય રીતે થવી જ જોઈએ. એ માંગણી સાથે આજ રોજ પુણા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા, પીઆઈશ્રીને રૂબરૂ મળ્યા, એમને ખૂબ સકારાત્મક રીતે અમારી રજૂઆત સાંભળી અને જે લોકો વ્યક્તિગત અરજી કરવા આવ્યા છે તમામ અરજીઓ સ્વીકારવા એમને સકારાત્મક રીતે હા પાડી છે.
કેટલા લોકોની અરજી હતી?
સંજયનગરના આશરે 450 જેટલા મતદારો છે અને રાજીવનગરના આટલે 100 કરતાં વધારે મતદારો છે, એટલે 550થી 600 મતદારોની આ સંખ્યા છે ને એ પણ માત્ર મુસ્લિમ સમાજ મતના મતદારો છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ એના મુસ્લિમો પ્રત્યેનો રાગદ્વેષ એ પ્રસ્થાપિત કર્યો છે અને મુસ્લિમો પ્રત્યે એમની કેટલી કટ્ટર વિરોધી માનસિકતા ધરાવે છે એ પ્રસ્થાપિત કર્યું છે.
જો મતદાર યાદીમાં નામો નહીં આવશે તો આપણા તરફથી પગલાં શું લેવામાં?
આ અરજી આપવાનું મેઇન કારણ જ આ છે કે 19 ફેબ્રુઆરી જ્યારે મતદાર યાદી પ્રસિદ્ધ થાય ને જે હયાત મતદારો છે સ્થળ પર છે એનું નામ કમી થાય તો અમે ચૂંટણી પંચ સામે પણ કાયદાકીય રીતે લડશું અને રોડ પર અહિંસાના અને સત્યના માર્ગે ચોક્કસ લડશું.